ચંદુભા વર્મા દેવગ્રુપ અને સહિયાર પરિવારમાંથી અહીંયા અમે શ્રદ્ધાંજલિ અર્પો આપણો તમે ભેગા થયા છીએ ખાસકો દેશમાં આ પ્રકારની દુર્ઘટના ઘટી છે ખૂબ જ મોટી દુર્ઘટના પ્લેનનું

અંડર બ્રિજ ઓવર બ્રિજ અટલ સરોવર કે વિજયભાઈ તો આપણા હૃદયમાં હંમેશા રહેશે વિજયભાઈનું સ્થાન બીજું કોઈ નહીં લઈ શકે અને રાજકોટને આવા સીએમ ભવિષ્યમાં ક્યારેય મળે એવું મને નથી લાગતું ખાસ તો લોકો મોટી જાનહાનિ થઈ છે શું કહે છો લઈને ખૂબ જ જાનહાનિ થઈ છે એર ઇન્ડિયા ફ્લાઇટ જે હતી એ આવી રીતે ક્રેશ થાય અને ટાટા જેવી કંપની જોવાનું સંચાલન કરી રહી અને જો આવું ધ્યાન બે ધ્યાન હોય અને આટલા લગભગ ત્રણસો ની આસપાસ મૃતકો ગુમાવ્યા છે નાના મોટા બધાને માં દીકરો માં દીકરી બધા પરિવારના બોલી નથી શકતા કે આપણે આના માટે શું શબ્દ કહીએ બહુ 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 એટલે દુઃખદ ઘટના બની છે મારું નામ દીપક પટેલ છે ખરેખર ગુજરાત માટે અમદાવાદમાં જે ઘટના બની છે બહુ જ દુઃખદ છે જ્યારથી આ ઘટના બની છે ત્યારથી દ્રશ્યો જ સામે આવે છે અને અહીંયાના હોસ્પિટલના જે દ્રશ્યો જોઈ છે ઓળખાણ પણ નથી પડી શકતી ગુજરાતમાં નહીં પણ ઘણી વખત દર વર્ષે કે કહે તક્ષશિલા કાંડ છે પછી ટીઆરપી ઝોન કાંડ છે આવી પ્લેન ક્રેશની ઘટના છે સરકાર ખરેખર જે જે વસ્તુની ખામી છે એમાં પૂરેપૂરું નિરીક્ષણ કરે આવી દુર્ઘટના બીજી જો વખત ક્યારેય નહીં પડે એવું આપણે પ્રાર્થના કરીએ છીએ અને કડકમાં કડક જે લોકો આમાં જવાબદાર છે કે જેનું લીધે આ વસ્તુ બની છે એના ઉપર સતત કડક કાર્યવાહી બને એવી સરકારને વિનંતી છે. મારું નામ મૈત્રી પટેલ છે. શું કહો ખાસ તો આજે જે પ્રકારની દુર્ઘટના અમદાવાદમાં ગઈ હાલ જે માટે રાજપુરવાસીએ પત્ર થાઆ છે. મારું એટલું જ કહેવાનું છે કે છ મહિના પહેલા પણ આ પ્લેન બેગડું તો અને જે ફરી પાછું આ પ્લેન બગડ્યું છે એના વિશે કોઈ સારવાર કરવામાં નથી આવી અને મારી છેલ્લી એટલી જ પ્રાર્થના છે કે બધાની આત્માને શાંતિ મળે